તો બોટાદમાં ભાજપ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ. ત્યારે સાળંગપુરના BAPS મંદિરમાં કરાયું છે બેઠકનું આયોજન. ત્યારે આજે પણ મોટી સંખ્યામાં ભાજપ નેતાઓ અને કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો. ત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખને લઈને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું નિવેદન, જેમાં નવા પ્રદેશ ભાજપ પ્રમુખ અંગે કારોબારીમાં ચર્ચાની શક્યતા તેમ બાવળિયાએ જણાવ્યું. ત્યારે સી.આર. પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળતા લેવાશે નિર્ણય. ત્યારે પાટીલ જવાબદારી સંભાળી શકે તેવા સક્ષમ હોવા છતાંય નવા પ્રમુખ અંગે ચર્ચા કરવામાં આવશે. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. તો બોટાદમાં ભાજપ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. ત્યારે સાળંગપુરના BAPS મંદિરમાં કરાયું છે આ બેઠકનું આયોજન. ત્યારે આજે પણ મોટી સંખ્યામાં ભાજપ નેતાઓને કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો. ત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખને લઈને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ આપ્યું છે નિવેદન. ત્યારે નવા પ્રદેશ ભાજપ પ્રમુખ અંગે કારોબારીમાં ચર્ચાની શક્યતા છે તેમ બાવળિયાએ જણાવ્યું છે. ત્યારે સી.આર. પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળતા આ નિર્ણય લેવામાં આવશે. ત્યારે પાટીલ જવાબદારી સંભાળી શકે તેવા સક્ષમ હોવા છતાંય નવા પ્રમુખ અંગે ચર્ચા કરવામાં આવશે.
ગુજરાત ભારતીય જનતા પક્ષની વિસ્તૃત કારોબારીની બેઠક જ્યારે બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે મળી રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદરથી ગઈકાલથી જ ભારતીય જનતા પક્ષના સંગઠનના સૌ હોદ્દેદારો અહીંયા પહોંચી ગયા છે. આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય સી.આર. પાટીલજી એમની ઉપસ્થિતિમાં આ વિસ્તૃત પ્રદેશ કારોબારી મળી રહી છે. એવા સમયે ખાસ કરીને ગત ચૂંટણીની પરિણામો એની પણ થોડી સમીક્ષા થશે અને આગામી દિવસમાં જે કંઈ ખાસ કરીને સી.આર. પાટીલ જ્યારે આદરણીય નરેન્દ્રભાઈના મંત્રીમંડળમાં સ્થાન પામ્યા ત્યારે અહીંયા પ્રદેશના અધ્યક્ષ તરીકેની પણ બંને જવાબદારીઓ સંભાળી શકે એવા છે, પણ છતાંય કદાચ એ અંગે પણ થોડી ચર્ચાઓ થશે અને આગામી દિવસમાં ફરી પાછું સંગઠન ખૂબ મજબૂત અને નવીનીકરણ થાય એની પણ લાગે છે કે એની પણ ચર્ચાઓ થશે.